surat શહેરમાં દિવાળીની સફાઈ દરમિયાન લોકોના ઘરમાંથી ભગવાનના જૂના ફોટાને જૂની કે ખંડિત પ્રતિમા બહાર મૂકી દેતા હોય છે, જેને કારણે લોકોની લાગણી દુભાઈ રહી છે. ત્યારે અઠવા ઝોનમાં પાલિકાની વોર્ડ ઓફિસમાં લોકોની ધાર્મિક લાગણી ન દુભાય તે માટેનો નવતર પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે. લોકોને કચરામાં ભગવાનની પ્રતિમા ન મૂકવાને બદલે કલેક્શન સેન્ટર બનાવી ત્યાં આપવા માટે અપીલ કરાઈ છે. ભેગા થયેલા ફોટાની પ્રતિમાનું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન વિધિવત રીતે વિસર્જન કરશે. હાલ ચાલી રહેલી દિવાળીની સફાઈ દરમિયાન લોકો પોતાના ઘરમાંથી ભગવાનના જૂના કે પછી ક્ષતિગ્રસ્ત ફોટા સાથે તૂટી ગયેલી પ્રતિમાનો નિકાલ યોગ્ય રીતે કરવાને બદલે ઘરની આસપાસ ખુલ્લા મેદાન કે પછી મોટા વૃક્ષ હોય તેની આસપાસ મૂકી દે છે. આવી રીતે મુકાયેલા ફોટાના કારણે અનેક લોકોની લાગણી દુભાઈ રહી છે. અંગે સુરત મનપા દ્વારા તમામ ઝોનમાં વોર્ડ ઓફિસો ખાતે હાલ ભગવાનના ફોટા અને પ્રતિમાઓ સ્વીકારવાનો કલેક્શન સેન્ટર શરૂ કરાયો છે. જેમાં અઠવા ઝોનમાં મેયરના હસ્તે વોર્ડ ઓફિસ બહાર કલેક્શન સેન્ટર શરૂ કરાયું છે. લોકોને અપીલ કરવામાં આવી છે કે લોકોના ઘરમાંથી નીકળતા ધાર્મિક ફોટા અને પ્રતિમા જાહેરમાં ગમે ત્યાં ન ફેંકશો અને તેના બદલે પાલની વોર્ડ ઓફિસ પર જમા કરાવી જજો. મ્યુનિસિપલ દ્વારા જૂના ફોટા અને પ્રતિમાનું હિન્દુ રીત રિવાજ મુજબ વિસર્જન કરાશે.
જ્યારે પણ દિવાળી આવતી હોય ત્યારે આપણે ઘર, આપણી ઓફિસો સાફ સફાઈ આપણે હાથ ધરીએ છીએ. ત્યારે વર્ષોથી આપણે જોઈ રહ્યા છે કે ઘરમાં જૂના ફોટા હોય, ખંડિત થયેલી મૂર્તિ હોય, ફ્રેમો હોય, આપણે અયોગ્ય જગ્યાએ અયોગ્ય જગ્યાએ મૂકી દઈએ છીએ. જ્યારે કે વડલો ચાર રસ્તા પર આપણે આ રીતે જોયું છે. અમે લોકોએ વિચાર કર્યો કે આ વખતે આવી જે મૂર્તિઓ હોય છે, આવી ફ્રેમો હોય છે, આવા ફોટા હોય છે, એની જે તે વોર્ડમાં વોર્ડ નજીકની વોર્ડ ઓફિસે આનું એકત્ર કરીએ અને જે ફ્રેમો ફ્રેમો છે એને વેસ્ટમાંથી બેસ્ટ બનાવીએ, જે મૂર્તિઓ છે એને વ્યવસ્થિત યોગ્ય રીતે અમે વિસર્જન કરીએ, લોકોની ધાર્મિક લાગણી ન દુભાય તેનું પણ અમે તકેદારી રાખીએ. આ ઇનિશિયેટિવ શહેરીજનોને ખૂબ જ ગમ્યો છે, કારણ કે લોકોને ઘણીવાર ઘણા એક કાકા આવ્યા હતા કે દસ વર્ષથી મેં આ ચાર પાંચ ફોટા તો માળિયામાં મૂકી રાખ્યા હતા, કે આજે તમારો જે અમે તમારો જે પોસ્ટ વાંચી એટલે પોતે કાકા આવ્યા હતા, એંસી વર્ષના કાકા હતા. તો આવી અનેક જગ્યાએ અનેક લોકોના ઘરમાં આવા ફોટાઓ પડ્યા છે, એનું અમે યોગ્ય રીતે વિસર્જન કરીએ, યોગ્ય રીતે ફેમોનું વેસ્ટમાંથી બેસ્ટ બનાવીએ, આ વિચાર સાથે આજે અહીંયા આ કાર્યક્રમ કર્યો છે.
સુરત મનપા દ્વારા શરૂ કરેલા નવતર પ્રયોગની શહેરીજનોએ પણ સરાહના કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.